દેશમાંથી ફરી એકવાર ટોળાઈ રહ્યું છે કમોસમી વરસાદનું મોટું સંકટ. હાલ અત્યારે દક્ષિણીય ભારતનો વિસ્તાર અને પૂર્વીય ભારતના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે અત્યારે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોમાં ડીપ ડિપ્રેશનવાળા મજબૂત તોફાની સિસ્ટમવાળા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં મિની ચક્રવાત સર્જાતું જોવા મળી રહ્યું છે. આમ એકાએક દરિયાની અંદર સક્રિય બનતી ઉથલ પાથલને લઈને ગુજરાતના હવામાન ઉપર પણ મોટી અસરો આવતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ભર ઉનાળા દરમિયાન તોફાની પવનોની તીવ્રતાની વચ્ચેને આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં લાંબા સમયના વિરામ બાદ ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તોફાનીથી લઈને ખતરનાક હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, હાઈ પ્રેશરનું દબાણ અત્યારે આ વિસ્તારોની અંદર આવી રીતનું લંબાયેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે સૌથી વધારે અસર જોધપુરના ક્ષેત્રોની અંદર આ હાઈ પ્રેશરની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. જે બાદ આ હાઈ પ્રેશરનો બીજો ઘેરાવો અહેમદાબાદના વિસ્તારથી નાગપુર, ગ્વાલિયર અને બલાલપુરના વિસ્તારોમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે અને ત્રીજો ઘેરાવો કરાચીના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી કચ્છ, મુંબઈના ક્ષેત્રોથી લઈને આગળ વધીને હૈદરાબાદના વિસ્તારોમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપરથી સિસ્ટમના મજબૂત બે ઘેરાવા અત્યારે પસાર થતા જોવા મળી રહ્યા છે અને એક ઘેરાવો અત્યારે અરબ સાગરના દરિયામાંથી અને બિલકુલ સૌરાષ્ટ્રની નજીકથી ત્રીજા નંબરનો ઘેરાવો પણ ગુજરાત ઉપર સતત અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના હવામાનમાં આજની રાત્રિથી જ મોટા પલટાવ આવવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતમાં ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર અત્યારે પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે, તો મધ્ય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પવનોની ઝડપોને લઈને ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધવાને લઈને સતત હલચલનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો કચ્છના વિસ્તારોમાં પાકિસ્તાનના વિસ્તારોને ઓમાનના વિસ્તારમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને કચ્છની અંદર પણ આંધી તુફાનને વંટોળની જેમ તોફાનીથી લઈને અતિ ખુખાર પવન સૌરાષ્ટ્ર ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું ફરીથી જોર સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના ભારે દબાણ અને ભારે જોરના પગલે અત્યારે ગુજરાતમાં આવનાર ચોવીસ કલાકથી આવનાર અડતાળીસ કલાકમાં એક તરફ ઉનાળાનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે, તો અત્યારે દક્ષિણીય ભારત અને પૂર્વીય ભારતના વિસ્તારોમાં વરસી રહેલા માવઠાના પગલે ગુજરાતનું હવામાન આવનાર ચોવીસથી અડતાળીસ કલાકમાં બદલાઈને ઘોર અંધકારની સાથે ગુજરાતમાં પણ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે, જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ લુણાવાડા, ગોધરા, બોડેલીના ક્ષેત્રોની અંદર દાહોદના વિસ્તારોમાં ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. વડોદરાના જિલ્લાથી લઈને નડિયાદના વિસ્તારો, ધોળકાના ક્ષેત્રોથી અહેમદાબાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારથી લઈને આણંદના સંપૂર્ણ જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી નવી નવી સિસ્ટમ અને સિસ્ટમનું તીવ્ર દબાણ જોર પકડતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું દબાણ આજની રાત્રિ દરમિયાન અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે મોટા પલટાવને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો માટે પણ આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે અને આવનાર ચોવીસ કલાકથી અડતાળીસ કલાકની અંદર દેશના ભિન્ન ભિન્ન ભાગોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતની અંદર લંબાવીને ગુજરાતના અનેક પંથકોની અંદર અનેક જિલ્લાઓમાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલો હાઈ પ્રેશરનો આ નવો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને હાઈ પ્રેશરના ઘેરાવાના પગલે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, થાણથી લઈને રાજકોટ, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં, અમરેલીના ક્ષેત્રોથી ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર અને રાજકોટના ક્ષેત્રોમાં, આમ સૌરાષ્ટ્રના એકે એક વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતાની સાથે વધી રહેલા સિસ્ટમના ભારે દબાણના પગલે હલચલો અત્યારે તીવ્ર બનીને અસરો દર્શાવતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનનું જોર અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારના વાદળો અને તોફાની પવનોની તીવ્રતાની સાથે ભેજનું પ્રમાણ સતત વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો, ભરૂચનો વિસ્તાર, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના ક્ષેત્રોની અંદર એકાએક પલટાવની આગાહી આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે, જેમાં આમોદ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રોની અંદર, વ્યારાના વિસ્તારથી આહવા, તાપીથી ડાંગના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં હળવા વરસાદ વરસવા અંગે પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે કચ્છનું હવામાન પલટાતું હોય તેમ તમે લાઈવ જોઈ શકો છો તે રીતે કરાચીના વિસ્તારોમાંથી, અરબ સાગરના દરિયામાંથી અને ઓમાનના દરિયાઈ કિનારાના તટ દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને સિસ્ટમનો મજબૂત ઘેરાવો આવી રીતે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી આ પટ્ટો અત્યારે ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવની સાથે પવનોની તીવ્રતાની સાથે આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે અને હળવાથી લઈને ધીમા કમોસમી અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલને લઈને પણ નવી આગાહી અને કમોસમી વરસાદના નવા રાઉન્ડને લઈને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં આવનાર ચોવીસથી અડતાળીસ કલાક માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ધીમી ધીમી અસરો વધતી જોવા મળી રહી છે. એક તરફ બફારો તો બીજી તરફ ગરમીનું પ્રમાણ અને રાજ્યની અંદર માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. મહેસાણાથી લઈને હિંમતનગરના વિસ્તારોમાં ત્રેવીસથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુરના વિસ્તારમાં ત્રેવીસથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસનું અત્યારે દબાણ દર્શાવવામાં આવી રહ્યું છે. પાલનપુરથી થરાદના વિસ્તારોની અંદર પણ ત્રેવીસથી પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના દબાણની અત્યારે હલચલો વધતી જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં પવનની તીવ્રતાની વચ્ચે ભારે અસરો વધતી જોવા મળવાની છે અને દક્ષિણીય ગુજરાતની અંદર અત્યારે પવનોની તીવ્રતાની સાથે જોર વધતું જોવા મળી રહ્યું છે. તેમ જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં ઘોર અંધકારવાળા વાદળોની વચ્ચે હલચલ વધવાની સાથે આવનારી ચોવીસ કલાકમાં ઠેર ઠેર વિસ્તારોમાં કમોસમી વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે.